નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશની વિશેષ રજૂઆત ગર્વ છે વેપારી છુમાં તમારું સ્વાગત છે. એક gujaratના બે એક એવા વેપારી સાથે મળ્યો છું કે જેમની કહાની સાંભળીને તમને પણ પ્રેરણા મળવાની છે. તમને પણ લાગશે કે જો નોકરી ન મળે તો ચિંતા કરવાની જરૂર છે નહીં, બેકારીનું લેબલ લગાવીને ફરવાની જરૂર નથી. ખૂબ નાના પાયે નાની જગ્યામાં ઓછી મૂડીથી તમે વેપાર શરૂ કરી શકો અને પછી તમે પણ કહી શકો ગર્વ છે વેપારી છું. હું ગાંધીનગરની જીઆઈડીસીમાં આવ્યો છું. ઇસીટેક નામની જે કંપની છે એના બંને ફાઉન્ડર મારી જોડે છે. કો ફાઉન્ડરની વાત કરું તો Ketana Prajapati મારી જોડે છે અને કો ફાઉન્ડર Ripal Patel પણ મારી જોડે છે. ગર્વ છે વેપારી છુમાં આ લોકોની કહાની મને એટલા માટે મહત્વપૂર્ણ લાગે છે, પ્રેરણાદાયી લાગે છે કે મહેસાણાના નાનકડા એવા કુકરવાડા ગામમાંથી તેઓ અહીંયા આવ્યા છે. બાલમંદિરમાં સાથે ભણતા અને સાથે બેસીને ભણતા આ બંને મિત્રો આજે એક કેબિનમાં બેસીને વ્યવસાય ચલાવે છે. 10 બાય 10ની એક નાની કેબિનમાં વ્યવસાયની શરૂઆત કરેલી. તમામ પ્રકારના ટેમ્પરેચર સેન્સર્સ અને કેબલ્સનું નિર્માણ તેઓ કરે છે. બહુ શરૂઆત નાના પાયે કરેલી અને આજે બહુ મોટું ઉત્પાદન કરે છે. અને એમની સફળતા સમજવા માટે પહેલો જ સવાલ કરું કે આજે કેટલું રોજનું તમારું ઉત્પાદન છે? માઇક કેતનભાઈને આપશો. આટલું કેટલું પ્રોડક્શન કરો છો આજે?
હા સર, અત્યારે અમે લોકો ડેલી બેઝિસ પર 1000થી 1200 થર્મોકપલ અને આરટીડી સેન્સરનું સપ્લાય કરીએ છીએ.
બહુ નાની જગ્યાએ, એટલે કે ભાડાની જગ્યાએ અને 10 બાય 10ની જગ્યાએ તમારી કંપનીની તમે શરૂઆત કરી હતી.
હા સર.
આજે કઈ સ્થિતિમાં છે?
સર, આજથી અમે 2017માં જ્યારે કંપનીની શરૂઆત કરી, જ્યારે અમારા માઇન્ડમાં વિચાર આવ્યો કે અમે આ રીતની પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરીએ, તો અમે પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ એક ઓફિસ કે કેબિન જે ગણી શકાય એમ 10 બાય 10ના એરિયામાં અમે લોકોએ પ્રોડક્શન ગણો કે ઓફિસ ગણો કે એડમિન જે ગણો એ અમે સ્ટાર્ટઅપ કર્યું. પછી ધીરે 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 અમે માર્કેટિંગ કરીને એક કસ્ટમર, બે કસ્ટમર, ત્રણ કસ્ટમર, આ રીતે અમે લોકોએ સ્ટાર્ટઅપ કર્યું. અને શરૂઆતના દોઢ વર્ષ સુધી વન, મતલબ સિંગલ પર્સન, અમે બંને જણા જ બધું હેન્ડલ કરતા, પ્રોડક્શન, એકાઉન્ટ કે રો મટીરિયલ, પછી ડિસ્પેચ, ટોટલી અમે બંને જણા જ હેન્ડલ કરતા. દોઢ વર્ષ સુધી કોઈ પણ સ્ટાફ નહોતો અમારી જોડે, સિંગલ પર્સન અમે બંને જણા એક એક.
આજે શું સ્થિતિ છે? આપણે જે જગ્યા ઉપર છે પોતાની જગ્યા છે? કેટલી જગ્યામાં આપણે અત્યારે પ્રોડક્શન ચાલી રહ્યું છે અને કેટલું પ્રોડક્શન કરીએ છીએ?
હા સર, અત્યારે આપણે જે જગ્યાએ બેઠા છીએ એ અમારા પોતાની કંપની છે, મતલબ અમારા પોતાની જગ્યા છે. અને અત્યારે અમે ડેલી બેઝિસ પર 1000થી 1200 સેન્સરનું પ્રોડક્શન નીકાળીએ છીએ અને અમારી જોડે 20થી 22 માણસ જોડાયેલા છે અને ટોટલ 500 સ્ક્વેર મીટર એરિયામાં અમે લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરેલું છે. એમાં બધી જ સગવડ અમારી જોડે છે, ટેમ્પરેચર સેન્સરના મેન્યુફેક્ચરિંગથી લઈ ટેસ્ટિંગ અને ડિસ્પેચ સુધીની.
મિત્રો, કેતનભાઈને શરૂઆતમાં સવાલો એટલા માટે કર્યા, તમને લાગતું હશે કે એમની જર્ની અમારે જાણવી છે અને અહીંયા સુધી કઈ રીતે પહોંચે એ અમારે સ્ટેપ બાય સ્ટેપ જાણવું છે. પણ આ સીધા સવાલો મેં એટલા માટે કર્યા કે હવે તમને મજા આવશે એ જર્ની સમજવામાં, જાણવામાં કે બહુ નાની જગ્યાએ શરૂઆત કરી હતી, ઓછી મૂડીથી શરૂઆત કરી હતી, મેન પાવરની વાત આવે તો માત્ર બંને હતા. પણ એક એવો સમય પણ હતો કે જ્યારે કેતનભાઈ પોતે એક લેબર તરીકે કોઈ કંપનીમાં જોડાય છે, ત્યાં કચરા પોતા પણ કરે છે, જરૂર લાગે તો એમના જે બોસ છે એને પાણી પણ આપે છે, ચા પણ આપે છે અને આજે બહુ સારી એવી કમાણી કરે છે અને આપણા માટે બધાને પ્રેરણા પૂરી પાડે એ પ્રકારના એક ઉદ્યમી પણ છે અને જે સફળ છે. તો થોડીક શરૂઆતથી શરૂઆત કરવી છે. કેબિનમાં મેં તમારા ફાધરનો ફોટો જોયો અને ઓફ કેમેરા તમે જે એમના વિશે વાત કરી, તો એમનું સપનું હતું કે તમે સફળ વેપારી બનો.
હા સર, પહેલેથી એમનું એક જ મને મોટિવેશન જ એ હતું કે આપણે બિઝનેસ જ કરવાનો થાય એમ કે તું બિઝનેસ જ કર, બાકી કોઈ ટેન્શન ના લઈશ, ભલે એનું નુકસાન આવશે કે કંઈ પણ પરિણામ આવશે એ જોઈ લઈશું જોડે રહીને એમ, પણ તારે બિઝનેસ જ કરવાનો, તું નોકરીમાં ટાઈમ બગાડીશ નહીં.
માઇક.
અને એ પોતે બી એમનું બેકગ્રાઉન્ડ બી બિઝનેસ છે, પોતે સિવિલ એન્જિનિયર હતા 90sમાંથી, છતાં પણ એમને જોબ નથી કરી. એ વખતે સિવિલ એન્જિનિયરનું કેટલું એક હાઈ લેવલનું એજ્યુકેશન ગણી શકાય અને સારી જોબ બી મળતી હતી ગવર્મેન્ટમાં, સિવિલ એન્જિનિયરમાં ગવર્મેન્ટમાં જોબ મળતી, પણ એમને પણ બિઝનેસ કરવાનું જ સિલેક્ટ કર્યું અને એ પણ સફળ બિઝનેસમેન રહ્યા. અને એમના મોટિવેશનથી ને એમના સપોર્ટથી આજે મેં પણ બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને હું વિચારી નહોતો શકતો કે હું આ લેવલે પહોંચીશ, પણ ખરેખર એ જે કહ્યું હતું એમને જે તે વખતે અને મને સમજાયો તે બધું અત્યારે હું જોઈ શકું છું અને મારી સાથે થઈ રહ્યું છે.
બાલમંદિરમાં સાથે બેસતા, આજે કેબિનમાં સાથે બેસો છો, ત્યારે તમે મિત્રો હતા, આજે કો ફાઉન્ડર છો, તો તમે કેવી રીતે જોડાયા?
અમે મિત્રો બંને બાળપણથી જોડે જ છીએ. કોલેજ પણ જોડે કરી, જોબ પણ જોડે કરી અને આજે પણ અમે બિઝનેસમાં એકસાથે જોડાયેલા છીએ.
તમે કીધું કે મેં નોકરી કરીને પછી મારી કંપની શરૂ કરી, પણ નોકરી કરી ત્યારે શરૂઆતમાં શું કામ કરવા પડે, જે લોકોને ઘણીવાર નાના કામ લાગે છે પણ આગળ જઈને કામ આવે છે, એના વિશે વાત કરો.
હા સર, બિલકુલ. કે જ્યારે મેં બીઈસી કમ્પ્લીટ કર્યું, હું એન્જિનિયરિંગ લેવલનો સ્ટુડન્ટ થઈ ગયો, એન્જિનિયરિંગ ફિનિશ થયું ત્યારે મેં એક કંપની જોઈન કરી જે ટેમ્પરેચર સેન્સરનું મેન્યુફેક્ચરિંગ કરતી હતી. તો ત્યાં એકચ્યુઅલી મને પોસ્ટ મળી લેબરની, as a labour, as a worker હું ત્યાં જોઈન થયો અને મેં કામ ત્યાં સ્ટાર્ટ કર્યું. ત્યાં બધી પ્રોસેસ શીખ્યો અને બધું આમ તેમ, પણ એક લેબર તરીકે મેં જ્યારે જોબ ચાલુ કરી તો મારી આજુબાજુ કામ કરવાવાળા જેટલા બી લોકો હતા એ લેબર લેવલના હતા. કોઈ એન્જિનિયરિંગ કે ડિપ્લોમા કે આઈટીઆઈનો પર્સન હતો નહીં ત્યાં. બસ 10 પાસ હોય, કોઈ 8 પાસ હોય, એ રીતે બધા માણસો હતા. એટલે રોજ મારી મશ્કરી એ રીતે જ થતી ત્યાં કે તું બીઈસી ને એન્જિનિયરિંગ કરીને આવ્યો છે અને અમે 8 પાસ ને 4 પાસ છીએ, કામ એક જ કરી રહ્યા છે, આપણા બધાની સેલરી એક છે, તું જ્યાં બેસીને કામ કરે છે ત્યાં અમે કરીએ, તારું ફ્યુચર શું, તું શું કરી રહ્યો છે, આ બધું કેમ કરે છે? તો મને રોજ એટલું માઇન્ડમાં પ્રેશર આવતું ને કે સાલું આ બધું શું થઈ રહ્યું છે, હું આ લેવલનું ભણ્યો ને મારે આ બધું સાંભળવું પડે છે. તો હું એ વખતે પીજીમાં રહેતો હતો. પછી દર શનિ રવિ જ્યારે હું ઘરે જઉં વતનમાં પપ્પા જોડે, ત્યારે બસ અમારે આ જ ચર્ચા થતી કે આ સોમવાર આપણો છેલ્લો હશે, હવે આપણે જોબ કરવાની થતી નથી, હું મારી રીતે બીજી કોઈ પ્રોફેશનલ જોબ શોધી લઉં છું, બાકી હું આ કંપનીમાં જોબ નહીં કરું, મને ત્યાં આ રીતનું ટોર્ચરિંગ સહન થતું નથી. મેં બધી આખી પપ્પાને ડિટેલમાં વાત કરી. પપ્પાએ મને એક જ વસ્તુ સમજાવી કે તું થોડી વેઇટ કર, થોડી શાંતિ રાખ, થોડી પેશન રાખ, શરૂઆત આ રીતે જ હોય, અહીંયાથી તું ક્યારે આગળ પહોંચી જઈશ તને નહીં ખબર પડે. પછી મેં પપ્પાને વાત કરી, પપ્પા મારા પહેલાંના 10-10 15-15 વર્ષ જૂના માણસોએ, મેં એમની જોડે બી ચર્ચા કરી, એ જ લેવલે જે લેવલે પહેલેથી હતા. તો મેં એમને કહ્યું કે અહીંયા પપ્પા આપણો કોઈ ગ્રોથ મને નથી દેખાતો, પણ છતાંય દર શનિ રવિ, મહિનામાં 4 શનિ રવિ આવે, હું દરેક શનિ રવિએ ઘરે જઉં. તો અમારા બંનેના પપ્પાના બંનેના આ જ ડિસ્કસ થતી કે હવે આ સોમવાર આપણો છેલ્લો, હવે જોબ કરવાની થતી નથી. એમ કરતાં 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 મારા પપ્પાએ મને એક વર્ષ સુધી એ કંપનીમાં ગમે એમ કરીને ટકાયો. આપણે આજે બિઝનેસ સ્ટાર્ટ કરીએ, કાલે કરીએ, તું થોડું હજુ શીખી લે, થોડું કાચું પડે છે, તકલીફ પડશે, બધું જાણી લે. આમ આમ કરતાં એક વર્ષ નીકળી ગયું. પછી યુ ટર્ન આવ્યો અચાનક કે બોસને મારા ઉપર ટ્રસ્ટ આવ્યો કે નહીં, આ છોકરો કે બધાથી અલગ છે. એમને કેમેરામાં વોચ કર્યું હોય કે મેનેજરને પૂછ્યું હોય કે કંઈ પણ, તો બોસે મને કેબિનમાં બોલાવ્યો અને અમારે ચર્ચા થઈ કે આ મેં બોસને કહ્યું કે સર, આ રીતે હું બિલોંગ કરું છું, આ લેવલનું હું સ્ટડી કર્યું છું અને અત્યારે આ લેવલનું કામ કરી રહ્યો છું. તો બોસે પછી મને સીધું ઇન્ક્રીમેન્ટ આપીને મને ક્વોલિટી એન્જિનિયરમાં સીધી મને પોસ્ટિંગ આપી. હું સીધો સ્ટાફમાં આવી ગયો લેબરમાંથી. ત્યારે મને એક સેટિસ્ફેક્શન થયું કે ના, હવે બરાબર છે. તો પછી મેં એઝ અ ક્યુસી એન્જિનિયર મેં ત્યાં જોબ રોલ સ્ટાર્ટ કર્યો. પછી 6 મહિનાની અંદર ક્યુસી ઇન્ચાર્જનું મને પોસ્ટિંગ મળ્યું. તો 6 મહિનામાં બીજો મને ગ્રોથ મળ્યો, QC as a QC in charge. તો પછી મારો કોન્ફિડન્સ વધુ વધ્યો. પછી મને પપ્પાની વાત સાચી કે પપ્પા ખરેખર જે કહેતા હતા એ સાચું થયું.
બિલકુલ.
અને આ 2 વર્ષની જર્ની હતી અને બધું મેં ટોટલી પછી શીખી લીધું ને જોઈ લીધું જોબમાં.
તમે શીખી લીધું, તમે જોયું, તમે ઘડતર થયું અને તમારા ફાધર દીર્ઘદ્રષ્ટિવાળા હતા. પણ હું માનું છું, તમે જે રીતે કહ્યું એ પ્રમાણે કે આપણે જ્યાં નોકરી કરીએ ત્યાં પોતાની કંપની સમજીને કરીએ તો આ બધું શીખી શકાય ઝડપથી.
100%. ભલે હું એઝ અ લેબર વર્ક કરતો હતો ત્યાં અને એઝ અ ઇન્ચાર્જ બી વર્ક કર્યું, પણ મેં ક્યારેય કામની ચોરી નથી કરી અને ક્યારેય કામમાં કોઈ દિવસ કે એવું નહીં કે આ કામ હું નહીં કરું. ત્યાં અમે લોકો લિટરલી જ્યારે સાંજ થાય ને ત્યારે જે પોતાની કેબિન હોય ને ત્યાં જાતે કચરા પોતું કરવાનું, સવારે આવીને કચરા પોતું કરવાનું, પછી કામ સ્ટાર્ટ કરવાનું. કોઈ માણસ કશું કરી ના આપે ત્યાં સુધીના કામ અમે એ કંપનીમાં કરે. એટલે હું એકદમ પોતાનું માનીને જ કામ ઓનેસ્ટલી કરતો હતો. પણ ટોર્ચરિંગ બીજા બધા લોકોનું એવું હતું કે અને હા.
આટલું બધું સારું કેમ કરે છે? પણ એ તમને કામ લાગ્યું આજે અને આજે પોતાની તમારી કંપની છે.
હા,
ઇસીટેકની શરૂઆત આમ તો તમે ઉલ્લેખ કર્યો જ છે, પણ બહુ ટૂંકમાં કહેશો કે શરૂઆત કેવી રીતે થઈ અને શરૂઆતમાં પ્રોડક્શનની વાત આવે, પ્રોડક્ટની વાત આવે તો એ એક થોડીક ડિટેલમાં સમજાવશો કે એ શરૂઆતના દિવસો કેવા હતા?
બસ પછી અમારે આ રીતે એમના માઇન્ડમાં થોટ આવ્યો કે બસ હવે આપણે તૈયાર થઈ ગયા છે, એટલીસ્ટ આપણે 50-60% તો કામ કરી શકીશું. પછી અમે વિચાર કર્યો કે આપણે બિઝનેસ સ્ટાર્ટ કરીએ. તો પછી અમે બિઝનેસ સ્ટાર્ટ કર્યો. પછી એક 10 બાય 10ની કેબિન લીધી અમે રેન્ટ પર અમદાવાદમાં અને અમે લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો. ટોટલી કામ બધું બહાર કરાવતા અમે, જે કંઈ પણ અમારા પ્રોડક્ટના રિલેટેડ વેલ્ડિંગ, ફિનિશિંગ, બફિંગ બધું જ બહાર કરાવતા, ટેસ્ટિંગ ઇન હાઉસ કરીને પેકિંગ કરીને ડિસ્પેચ કરતા. આવું એક વર્ષ સુધી ચાલ્યું. અમે સવારે આવીએ, માર્કેટમાં જઈએ, રો મટીરિયલ કલેક્ટ કરીએ બાઇક પર અને માર્કેટિંગ બી કરતા આવીએ સાથે સાથે. અને સાંજે આવીને પછી એ બધું જોબ વર્ક બહાર આપી દેવાનું. બીજા દિવસે એનું કામ પાછું રૂટીન. આ રીતે બસ 12 મહિના એક વર્ષ સુધી અમે આના જ રીતે રૂટીનમાં કામ કર્યું.
કેટલી મૂડીથી શરૂઆત થયેલી?
અમે લગભગ 1.5-2 લાખ રૂપિયાની મૂડીથી અમે લોકોએ સ્ટાર્ટ કરેલું.
પહેલો ઓર્ડર કેટલાનો મળેલો?
એ 12-13 હજારનો ઓર્ડર હતો પહેલો ઓર્ડર, 50 સેન્સરનો ઓર્ડર હતો. અને બહુ જ ખુશી થયેલી કે રિયલી અમે લોકો સેન્સર બનાવીશું અને અમને પહેલો ઓર્ડર મળ્યો અને એની ખુશી જ કંઈક અલગ હતી.
કેટલી ખુશી થયેલી?
અમે લોકો રૂમ પર બેસીને, જ્યાં અમે પીજીમાં રહેતા હતા ને ત્યાં બેસીને આ 50 સેન્સર બનાવેલા, મને બરાબર યાદ છે.
ઓકે
અને એમાં અમે બીજા બી ચાર ભાઈબંધોને બોલાવીને પછી પાંચ જણા ભેગા થઈને 50 સેન્સર બનાવ્યા હતા અમે લોકોએ.
ઓકે, પીજીમાં રહેતા હતા ત્યારે તમે સેન્સર બનાવેલા, નાની એવી રકમનો ઓર્ડર મળે છે. આજે વ્યવસાય કર્યા પછી ઘરનું ઘર લઈ શક્યા છો?
હા સર, મારે ઘરનું ઘર છે અને અત્યારે ઘરની કંપની બી છે.
ઓકે, એટલે કંપનીમાં પણ ઘરની જ પોતાની જગ્યા પણ છે અને આપણી પોતાની જ જગ્યા ઉપર તમે વાત કરી રહ્યા છો.
પોતાની જ જગ્યા પર છે. રાઈટ.
તો મિત્રો, વેપારમાં તાકાત છે, વેપારી બનવામાં હંમેશા ફાયદો છે અને આપણે વેપારી હોઈએ ત્યારે ફાયદાની વાત કરતા હોઈએ છીએ. પણ હવે જ્યારે ફાયદાની વાત ચાલતી હતી, તમારા ફાધર જ તમને એવું કહેતા હતા કે આપણે વ્યવસાય કરવો જોઈએ, નોકરી ન કરવી જોઈએ.
રાઈટ.
હવે તમે વ્યવસાય શરૂ કર્યો ને એમને વ્યવસાય બંધ કર્યો, એ શું હતું?
હા હા, હવે એકચ્યુઅલી થયું કેવું કે અમે લોકોએ આ રીતે બિઝનેસ સ્ટાર્ટ કર્યો, 12 મહિના દોઢ વર્ષ જેવું થયું અને મંથલી લગભગ 12-15 હજાર કે 20,000 રૂપિયાનું અર્નિંગ અમે લોકોએ સ્ટાર્ટ કરી દીધું. એ 12 મહિના પછી જોબ કરતાં સારું, જોબમાં 14-15 હજાર પગાર હતો, છેલ્લે 20,000 રૂપિયા પર હેડ અમે લોકો કમાતા થયા. પછી પપ્પાને બી પોતાનો પ્લાન્ટ હતો, મિનરલ વોટરનો પ્લાન્ટ કુકરવાડામાં. એમનો બી ધંધો બહુ મોટો હતો. ત્યાં બી 10 માણસો કામ કરતા, પોતાની જગ્યા, પોતાનું મશીન, આઈએસઆઈ પ્લાન્ટ અને બધું જ હતું, સેટ, ઓલ સેટ. અને પછી એમને મને એવું કહ્યું કે આપણે તારો બિઝનેસ એક્સપાન્ડ કરીએ અને હું મારો બિઝનેસ વાઇન્ડઅપ કરીને તારી જોડે આવું. એ વખતે હું વન મેન શો જ હતો, કોઈ સ્ટાફ તો હતો નહીં મારી જોડે, અમે બંને જણા કામ કરતા ખાલી. પછી મેં પપ્પાને કહ્યું, પપ્પા, તમારી આવક ને તમારું એમ્પાયર જુઓ અને હું 10 બાય 10ની કેબિનમાં કામ કરું છું અને 10-15 હજારથી વધારે કમાતો નથી, તો મેનેજ કેવી રીતે થશે? આપણું ઘર કેવી રીતે ચાલશે? આપણા ખર્ચા હા તે.
તો અઘરું પડી જશે, આપણે બંને જણા મુશ્કેલીમાં મુકાઈશું અને છેવટે એવું થશે કે જે આપણે વિચાર્યું નહીં હોય. એટલે તમે જે કરતા હોય કર્યા જાઓ, હું મારી રીતે કર્યા જાઉં છું. જ્યારે એવું મને લાગશે ત્યારે હું તમને કહીશ, પણ અત્યારે તો હું તૈયાર નથી પપ્પા. તો પપ્પાએ મને એ જ વખતે, એવું નહીં કે બીજા ત્રીજા દિવસે, હું ધંધો વાઇન્ડઅપ કરું છું ને તારી જોડે આવું છું, તારે જે કરવું હોય તું કરી શકે. આટલું બોલતા બોલતા લગભગ 10થી 12 દિવસમાં એમને એમનો આખો બિઝનેસ હેન્ડઓવર કરી દીધો અને મારી જોડે અમે બંને જણા સાથે અપડાઉન કરતા કુકરવાડાથી એ વખતે.
બિલકુલ
તો અમે સાથે આવતા ત્યારે મને પોતાને એટલા ખરાબ વિચારો આવે ને કે સાલું પપ્પાએ આ શું કરી દીધું ને શું થવાનું છે હવે, અને મને બસ ટેન્શન ટેન્શન જ હોય આખો દિવસ. પછી આવું 10-12 દિવસ સુધી ચાલ્યું ને કામ રૂટીન ચાલતા રહ્યા. પછી એક માણસ હાયર કર્યો, જે અંદર હું કામ બતાવીને જવું એ કર્યા જાય, પપ્પા વોચ રાખે અને હું બહારના માર્કેટિંગના ને પરચેસ જે કંઈ લાવવાનું એ બધું કામ કરું. આ પાછું આ સાયકલ 6 મહિના સુધી ચાલી. 6 મહિના પછી બે માણસો કર્યા, ત્રણ કર્યા, ચાર કર્યા. પપ્પા પ્રોડક્શન સંભાળે, હું બહારના કામ, મતલબ માર્કેટિંગ અને પરચેસ ને એ બધું સંભાળતો. આમ જોતાં જોતાં અમે લોકોએ પપ્પાની હાજરીમાં 10થી 12 માણસનો સ્ટાફ કરી દીધો અને બહુ એક સારા લેવલે આવી ગયા હોય એવું મને ફીલ થયું કે હવે પ્રોબ્લેમ નથી, પપ્પા આપણી જોડે જોડાયા તો આપણી જે ઇન્કમ હતી ઓવરઓલ એમાં હવે કંઈ પ્રોબ્લેમ થાય એવું મને લાગતું નથી.
બિલકુલ. હવે તમારી સામે ઘણા બધા હાથ હતા અને આપણે કહીએ કે ઝાઝા હાથ રળિયામણા, તો કઈ કઈ પ્રોડક્ટ્સ ની તમે વાત કરશો, એનું આપણે નિર્માણ કરીએ છીએ, એની ક્વોલિટી વિશે તમે વાત કરશો અને તમારા જે ગ્રાહકો છે, તમારા જે કસ્ટમર છે કે જ્યાં સુધી આપણી પહોંચ છે એના વિશે વાત કરશો.
હા સર, અમે લોકો બેઝિકલી ટેમ્પરેચર સેન્સર્સ બનાવીએ છીએ કે જે દરેક ઇન્ડસ્ટ્રીયલ અને કોમર્શિયલ યુઝમાં યુઝ થતા હોય, જ્યાં હીટિંગ અને કુલિંગથી કામ લેવાનું હોય, કે ચાહે રેફ્રિજરેશન હોય કે ચાહે હીટિંગ પ્રોસેસ હોય. અમે લોકો temperature sensor કામ ટેમ્પરેચરને સેન્સ કરવાનું કામ કરે છે. તો અમે લોકો -200થી લઈને પ્લસમાં 2500 ડિગ્રી સુધીના temperature sensor in house manufacturing કરીએ છીએ અને all over Gujarat, all over India અને આઉટ ઓફ ઇન્ડિયા બી આપણે સપ્લાય કરીએ છીએ.
જી, અને બીજી કઈ product?
Temperature sensor plus temperature સેન્સરમાં use થતા કેબલ્સ, થર્મોકપલ કેબલ્સ અને આરટીડી કેબલ્સ, ટેફલોન વાયર.
બિલકુલ
અમારા લોકોના બે મેન્યુફેક્ચરિંગ છે, temperature sensor plus cables. કેબલ્સમાં અમે ટેફલોન વાયર્સ અને થર્મોકપલ વાયર્સ બનાવીએ છીએ, ફાઇબર ગ્લાસ અને એસએસ બ્રેડેડ.
બિલકુલ.
યસ.
જ્યારે સાથે હોઈએ કો ફાઉન્ડર તરીકે ત્યારે કેટલીક જવાબદારી વહેંચાઈ જતી હોય છે. તમારા ભાગે જે જવાબદારી છે એના વિશે વાત કરશો કે તમે શું કામ કરો છો?
આમાં કેબલમાં મેન્યુફેક્ચરિંગમાં હું સંભાળું છું અને એ સેન્સરમાં કેતનભાઈ સંભાળે છે.
જે ટેમ્પરેચર સેન્સરના કેબલ છે એમાં પાવર કેબલ છે, સિમેન્ટ પ્લાન્ટમાં યુઝ થાય છે, હીટર પાવર કેબલ હીટરમાં યુઝ થાય છે.
પ્રોડક્ટ્સની વાત આવે ને ક્વોલિટી કઈ રીતે મેન્ટેન કરીએ છીએ?
અમારો સર એક લોગો છે કે શ્યોરિટી ફોર ક્વોલિટી. અમે લોકો ક્વોલિટી બેઝ જ કામ કરીએ છીએ કે અમારા સેન્સર આજ સુધી અમે હજારો સેન્સર ડિસ્પેચ કર્યા હશે અને ઓલ ઓવર ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા બી આપ્યા છે, પણ હજુ સુધી એવું નથી થયું કે અમારું સેન્સર ત્યાં જઈને ફેલ થયું હોય. એટલું અમે થરલી બધું જ ચેક કરીએ છીએ. ઈચ એન્ડ એવરી જે બી ટેસ્ટ આવતા હોય, બધા ટાઈપ ટેસ્ટ હોય, દરેક સેન્સરના અલગ અલગ એચવી ટેસ્ટ હોય, પછી મિલીવોટ ટેસ્ટ હોય કે ઓઇલ બાથના ટેસ્ટ હોય, પછી ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સના ટેસ્ટ હોય, એક્યુરેસી ટેસ્ટ હોય, એચવી ટેસ્ટ, આ બધા ટેસ્ટ અમે 100% ઈચ એન્ડ એવરી 1000 sensor dispatch થાય તો એકે 1000 સેન્સરનું અમે થરલી એક એક સેન્સરનું ટેસ્ટિંગ કરીએ છીએ. એટલે જ અમને અમારી પ્રોડક્ટ ઉપર એટલો કોન્ફિડન્સ છે કે જ્યારે કસ્ટમરનો કોઈ કમ્પ્લેન માટે ફોન આવે ને તો પહેલાં તો અમે એક્સેપ્ટ જ ના કરીએ, કારણ કે અમે 100% અમારા સિનારીઓ પ્રમાણે સેન્સર આપ્યું છે, એ પ્રમાણે યુઝ થયું હોય ને તો સેન્સરમાં કદી ફોલ્ટ થાય જ નહીં. પછી અમે એને સોલ્વ આઉટ કરીએ કે અને ખરેખર પછી કંઈક બીજું જ નીકળતું હોય છે. આટલું અમને અમારી પ્રોડક્ટ ઉપર કોન્ફિડન્સ છે.
તમને કોન્ફિડન્સ છે?
હા,
કોન્ફિડન્સ સાથે વ્યવસાયની શરૂઆત કરેલી અને આપણે ક્વોલિટીની વાતચીત કરી છે.
યસ,
હવે મારે સમજવું છે કે કોમન મેનને પણ થોડુંક જાણવું હશે કે તમારી જે આખી પ્રોસેસ છે ને, જે પ્રોડક્ટ તમે બનાવો છો એ ક્યાંક ને ક્યાંક વપરાય તો છે જ, જે લોકોને દેખાતી નથી, એમના ઘરે ઘરે પડેલા રેફ્રિજરેટરમાં પણ તમારી પ્રોડક્ટ હોઈ શકે.
રાઈટ રાઈટ રાઈટ.
તો કઈ રીતે આખી પ્રોસેસ થાય છે?
દરેક કસ્ટમરની અલગ અલગ રિક્વાયરમેન્ટ હોય છે, મતલબ મશીન, દરેકના મશીનમાં માઉન્ટિંગ સિસ્ટમ ને બધું અલગ હોય. કસ્ટમર અમને ડ્રોઈંગ અથવા સ્પેસિફિકેશન પ્રોવાઈડ કરે, એ રીતે અમે mechanically part body ready કરીએ પહેલાં, પછી એના ટેમ્પરેચર પ્રમાણે એની અંદર ચીપ અને પ્રોગ્રામ સેટ થાય અને પછી અમે લોકો એને એસેમ્બલ કરીએ અને ટેસ્ટિંગ કરીને ડિસ્પેચ કરીએ. એને જે લેવલના ટેસ્ટિંગ જોઈતા હોય, માઇનસમાં ટેમ્પરેચરના અને જે કંઈ પણ પેરામીટર્સ જોઈતા હોય, ઈચ એન્ડ એવરી પેરામીટર્સ અમે અહીંયાથી એને સેટ કરીને જ આપીએ, જેથી એ સીધે સીધો યુઝ કરી શકે. કોઈ એમાં ટેન્શન નથી એમ.
તમને કોન્ફિડન્સ છે અને તમને લાગે છે કે તમે આપેલી પ્રોડક્ટમાં કોઈ ખામી ન હોય.
ના,
તમે હમણાં દેશની વાત કરી અને તમે દેશ બહારની પણ વાત કરી વાત વાતમાં.
રાઈટ.
તો મારે સમજવું છે કે એક બહુ નાની જગ્યાએ અમદાવાદમાં શરૂઆત કંપનીની થાય છે, બહુ ઓછું પ્રોડક્શન શરૂઆતમાં, એ પછી આપણે દેશમાં કેટલા કેટલી જગ્યાએ, આપણા દેશમાં ક્યાં સુધી આપણી કંપનીનો વિસ્તાર છે અને દેશ બહાર આપણે ક્યાં ક્યાં આપણી પ્રોડક્ટનું વેચાણ કરીએ છીએ?
ઓલમોસ્ટ ઓલ ઓવર ઇન્ડિયામાં દરેક રાજ્ય કે જ્યાં જ્યાં જીઆઈડીસી હશે, જીઆઈડીસી એરિયામાં ઓલમોસ્ટ દરેક જગ્યાએ અમારા સેન્સર જાય છે, ડીલર થ્રુ અથવા ડાયરેક્ટ ઓઈએમમાં. અને આઉટ ઓફ ઇન્ડિયામાં બી અમે લોકો અત્યારે સારું ફોકસ કરીને આગળ વધેલા છીએ. અમે યુકે, યુએસએ, પછી નેપાળ, કુવૈત અને દુબઈમાં અમે લોકો સપ્લાય કરીએ છીએ, સાઉદીમાં.
ફ્યુચર ગોલ શું છે?
ફ્યુચર ગોલ બસ સર એક્સપાન્શન. અમે લોકો બસ એક્સપાન્શન માટે જ વિચારી રહ્યા છે કે અમે એક સારી પ્રોડક્ટ આપીએ અને દરેકને આપીએ. જેટલું પ્રોડક્શન અમારું વધશે એ પ્રમાણે અમે કામ કરવા માગી રહ્યા, મતલબ એક્સપાન્શન માટે અમે લોકો વિચારી રહ્યા છે.
કેટલી મોટી કંપનીનું એક સપનું છે?
100 કરોડ.
100 કરોડના ટર્નઓવરવાળી.
100 કરોડના ટર્નઓવરની કંપનીનું હું એક સપનું જોઉં છું અને મારે એ લેવલે પહોંચવું છે. એ માટે થતા બધા જ પ્રયત્નો અમે લોકો અત્યારથી કરીએ છીએ.
બિલકુલ.
ટાઈમ લાગશે મને ખ્યાલ છે, પણ અમે લોકો ટ્રાય કરી રહ્યા છે.
તમારું 100 કરોડનું ટર્નઓવર થાય એના માટે તમારા ગ્રાહકો પર તમે ખૂબ આધારિત છો.
રાઈટ.
આ વિડીયો જોયા પછી, વિડીયો જ્યારે પણ જોશે ત્યારે તમને સપોર્ટ કરવા માટે અને તમારી ક્વોલિટી જે છે પ્રોડક્ટની એને ધ્યાનમાં રાખીને, તમારી નીતિમત્તા અને પ્રામાણિકતાને ધ્યાનમાં રાખીને તમને જો કોઈ ઓર્ડર આપવો હોય તો લોકો કેવી રીતે તમને ઓર્ડર કરી શકે?
હા સર, અમારી સુધી પહોંચવા માટે અમે લોકો ઇન્ડિયા માર્ટના પેજ પર છે, www.ectechindia.com. અમારી વેબસાઇટ બી છે સેમ, www.ectechindia.com. એના સિવાય અમે લોકો ઇન્સ્ટા અને લિંક્ડઇનમાં બી છે અને યુટ્યુબ ચેનલમાં બી અમે લોકો લાઈવ રહેતા હોઈએ છીએ.
જી, તો જેનું ડિસ્ક્રિપ્શનમાં આ સોશિયલ મીડિયાની જેટલી પણ લિંક છે એ હું ત્યાં આપી દઈશ. અને ફિઝિકલી કોઈ આવવું હોય તો એ ક્યાં આવી શકે, Address તમે કહેશો? જે હું
હા સર, અમે લોકો ગાંધીનગર જીઆઈડીસી સેક્ટર 26 ઇલેક્ટ્રોનિક્સ ઝોનમાં અમારી લોકોની ફેક્ટરી છે, E-69માં.
અને તમારો કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરી શકું જે તમારો સંપર્ક કરી શકે?
હા સર, કરી શકો છો. 8980802380 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
બિલકુલ. તો મિત્રો, હું ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવાનો છું. લિંકની સાથે સાથે કોન્ટેક્ટ્સ માટેના Address પણ છે, ફોન નંબર પણ આપું છું.
રાઈટ.
તો એમને 100 કરોડની કંપની બનાવવાનું જે સપનું છે, સપનું સાકાર કરવામાં તમારી મદદની જરૂર પડશે.
યસ.
કોઈ મેં સવાલ ન કર્યો હોય અને તમારે કશું કહેવું હોય, અને ખાસ તો એવા લોકોને કે જે લોકો બેકારીનું લેબલ લઈને ફરે છે, નોકરી ન મળે તો પછી વેપાર કરવાનો વિચાર જ આવતો નથી, તો એમને શું કહેશો કે વેપારી બનવામાં કેટલો ફાયદો છે?
રિયલી મેં જે ફીલ કર્યું અને જે મારી જર્ની રહી એ પ્રમાણે હું પણ સેફ સાઈડ માનવાવાળો માણસ હતો પહેલાં, કે આપણે સેફર સાઈડ રહીને જ રમવાનું, કે નોકરી તો 50,000 સેલરી આપણી માટે ઇનફ છે ને એટલામાં આપણે પૂરું થઈ જશે. હું આ રીતે માનવાવાળો હતો ને એ પ્રમાણે મેં જોબનું ને બધું વિચારતો હતો, પણ બેઝિકલી પપ્પાના કહેવાથી ને બધું મોટિવેશનથી મેં બિઝનેસ સ્ટાર્ટ કર્યો. આજે હું પોતે ફીલ કરીને 100 જણાને કહી શકું છું કે રિયલી બિઝનેસના જે બેનિફિટ્સ છે એ આખી એની વાત જ અલગ છે. તમને શરૂઆતમાં ટફ લાગે, નુકસાનનો ડર હોય, પણ તમે ક્વોલિટી સાથે નીતિ પ્રમાણિકતાથી બિઝનેસ કરો અને મહેનત કરો તો તમને સફળતા 100% મળે છે. એ મેં ફીલ કર્યું છે.
તો તમે આજે એવું કેમેરા સામે જોઈને કહી શકો કે ગર્વ છે હું વેપારી છું?
હા, ગર્વ છે, હું વેપારી છું.
Thank you very much, તમે સમય આપ્યો છે અને તમારો બહુ સારો સમય અત્યારે ચાલી રહ્યો છે. ભવિષ્યમાં પણ ખૂબ સારો સમય આવે અને ભારતીય ઉદ્યોગપતિઓની જ્યારે યાદી બને સફળ, એમાં ગુજરાતીઓ હંમેશા ટોચ ઉપર રહ્યા છે.
મોખરે હોય છે, સાચી વાત.
અંબાણીની વાત હોય કે અદાણીની વાત હોય, અને બીજા જે ઉદ્યોગપતિ છે એને પણ gujarat કનેક્શન તો છે જ હંમેશા, એટલે gujaratની ભૂમિમાં એ તાકાત છે.
સાચી વાત.
અને તમે તો મહેસાણાથી આવો છો કે જ્યાંથી આપણને જ્યાંથી પીએમ મળે છે.
રગે રગમાં બિઝનેસ છે મહેસાણા. હા.
તો ભવિષ્યમાં તમે ખૂબ મોટા વ્યવસાયિક બનો ત્યારે એક જુદા પડાવે તમારો ઇન્ટરવ્યૂ કરવા માટે આવીશ અને ફ્યુચર માટે best of luck.
Yes sir, thank you.
મિત્રો, તમે પણ જો વેપારી હોય અને તમને લાગતું હોય કે તમારે વેપાર કરવો છે અને તમે વેપાર શરૂ કરો છો અને આપણા પ્લેટફોર્મની જરૂર હોય અને લોકો સુધી તમારી પ્રેરણાદાયી કહાની પહોંચાડવી છે અને ખાસ તો જે તમારા ગ્રાહકો છે ત્યાં સુધી તમારી વાત પહોંચે, તો તમારી અને ગ્રાહકો વચ્ચે હું બ્રિજ બનવાનું કામ કરીશ. તો અહીંયા મારો એક ઈમેલ આઈડી આપું છું અને મારો એક વોટ્સએપ નંબર આપું છું, જ્યાં તમે ઈમેલ આઈડીમાં મને ઈમેલ કરીને તમારી વિગત આપશો, એ પછી મારી ટીમ તમારી સાથે વાતચીત કરશે. વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરીને મને વાત કરશો, સીધો ફોન ના કરતા, મારી ટીમ તમારો સંપર્ક કરશે. આ જ રીતે આપણા વિશેષ કાર્યક્રમમાં ફરી કોઈ આવા જ વેપારી સાથે મળીશું કે જેમની કહાની સાંભળીને તમને પણ વેપાર કરવાનું મન થશે, ભવિષ્યમાં તમે પણ સફળ થશો અને તમે પણ આપણા જ કેમેરા સામે આવીને કહેશો, ગર્વ છે વેપારી છું.